મારી મેલડી આવે મારી મલા પતા દીદી દીદી જેની ડોકમાં હોય મારી મેલડી દેવી જ મારી એકાવળ હા. પણ મારી હારને એ મારી રામપરાના ભૂરિયા વડલા વાલી મારી મેલડી હેઠો પડવા દેશે ના. હા કાળુભાઈ, હા વિષ્ણુભાઈ, બાપો બાપો, એ દાદો કે મારી ખાર વાળી મેલડી હો, મારી ખાર વાળી મેલડી હો. મારી મધારી રાતનો સમય બને બને બને. આ મારી મધારી રાતના સમયે મારી હુધેલી કાલી નાગણી મારી મેલડી તને કોણ જગાડે જગાડે. હા બોલિયા, હા પ્રવીણભાઈ બોલિયા, હા શિહોર, હા શિહોર, હા વિષ્ણુભાઈ, હા આ કાળુભાઈ જાદુ છે. જોજે જોજે હે મારી દેવી મારી મેલડી અમને તારા હોશિયાળા રાખજે, કોઈ માણાના હોશિયાળા થવા દેતી નહીં મારી ભૂરિયા વડલા વાળી મેલડી મેલડી. જન રાજા માને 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 માને. આ અરે બાપ ભલો ભગવતી મારી ભૂરિયા વડવાળી મેલડી ભલો. સાહેબ મારી ભૂરિયા વડવાળી મેલડી આવ્યા છે ત્યારે કાળુભાઈ જાંબુસા રાષ્ટ્રીય મહામંત્રી ભાવનગર એમના તરફથી એક હજાર ને એક રૂપિયા આપીને મારી જોગમાયા માતા મારી ચામુંડાના માંડવાને વધાવવા. તાળી પાડો, તાળી પાડો, જોરદાર તાળીના નાદથી વધાવશું. અને પાંચસો ને એક રૂપિયા અહીંયા મારી આખી ટીમ રાવણદેવની આખી ટીમને એકવાર પાંચસો ને એક રૂપિયા પણ મારા કાળુભાઈ જાંબુસા વધાવશે ભાઈ, તાળીના નાદથી એમને વધાવશું જોરદાર. પણ મેલડી આવી છે ભાઈ. મેલડી તો ઝાડે પાળે નદીએ નેરે હોલ હિન્દુસ્તાનની માલપા મારી જોગમાયા મેલડી બેઠી છે. કોઈ કલીકોટના કાંઠાવાળી મેલડી કે, કોઈ રેહમિયાના પાદરવાળી મેલડી કે, કોઈ શિયાળાના જુગ જાળવે મારી મેલડી કે, અરે સાહેબ કોઈ મારી ભાવનગરના જુગ જાળવે બેઠેલી મારી કાળુ કટારિયાની પણ મેલડી કે. પણ અહીંથી બહુ દૂર નહીં સાહેબ, હરને હકવદરના સીમાડે મારી ભૂરિયા વડવાળી મારી મેલડી બેઠી છે બાબે. એ આમ ભાલ પ્રગણાની માલિપા યાદ આવ ને તો મારી કામડ પરિવારની કાળી નાંગણી મારી ખારવાળી મેલડી બેઠી છે બાબે. આહા રાજપરાના સીમાડે બેઠેલી મારી કોઠાવાળી મેલડીના નામ ઉપર પાંચસો ને એક રૂપિયા વધાવો એમને તાળીના નાથથી જોરદાર. પણ સાહેબ મેલડી આવી છે ને ભાઈ, આ કળિયુગની માલપા ઘણા ઘણા કાળા માથાના માનવી એમ કહેતો કે દેવ ખોટી, દાણા ખોટા, ભૂવા ખોટા, ડાકલા ખોટા, આવું કાંઈ હોય નહીં ભાઈ. એ માણસને એટલું કહેજો કે જો તારે મેલડી જોઈ હોય ને કળિયુગમાં જાગતી તો જા વિયોજા હરને હકવદરના સીમાડાની માલપા મારી રામપરાના જુગ જાળવે મારી ભૂરિયા વડવાળી મેલડી બેઠી છે. એ એનું મંદિરનું પગથિયું ચડીને એકવાર મેલડીને ખોટી કે ભલામણ જો ગેટને તને વટવા દે ને તેથી તો મારી રામપરાના જુગ જાળવે બેઠેલી ભૂરિયા વડવાળી મેલડી નો હોય બાપ. અને સાહેબ મેલડી આવ્યો છે ને ભાઈ, આ મેલડીને કેટલા માને હું વાત કરો જઈ માનતા હોય ઈ સુધી આવ્યા હોય ને ભાઈ, હે? અને આપણે તો માનવી તેને કેમ ન માનવી સાહેબ, કારણ કે આપણા ભૂખ્યાનું ભાતું મારી મેલડી છે ભાઈ. આ સાહેબ અમે રાત દી બેઠા બેઠા મેલડી મેલડી કરતા ને યુટ્યુબની માલ પરથી હવારમાં નંબર ગોતીને અમને ફોન કરે. યુટ્યુબ વાળા પાસે નંબર આપી દે, કારણ કે એને રાવળદેવનો પ્રોગ્રામ દેવો એટલે નંબર માંગતા હશે. અમારો નંબર ગોતીને હવારમાં અમને હુતા હોય ને ત્યાં ફોન કરીને કે રાવળદેવ તમે મેલડી વિશે આ બોલ્યા હતા.
હો, આવું કે પણ કોણ આવું કે? સાંભળજો, બહુ લાંબો વાત નથી. આવું કોણ કે? કે જેને ધર્મને ને એને કાંઈ લેના દેના ન હોય ને કાળુભાઈ આવું કહેતા હોય. હો હા હા વિષ્ણુભાઈ, ધર્મ હારે જેને કાંઈ લેના દેના ન હોય ને એ અમને ફોન કરીને એટલું કહેતા કે તમે મેલડી મેલડી બહુ કરો પણ તમારી મેલડી કરે હું? બાપુ મેં તો એને એની જ ઘડીએ જવાબ આપી દીધો કે આપણી મેલડી કરે હું. પણ આ ભાઈઓ બહેનો બધા બેઠા છે ને એ તમને બધાને કહું છું કે તમને કોઈ એમ કે કે તમારી મેલડી કરે હું, પછી તમારા કુળમાં હોય કે ન હોય, તમારા મોહળમાં હોય કે ન હોય, પણ તમને કોઈ ટકોર કરીને કોઈ કાળા માથાનો માનવી એમ કે મેલડી કરે હું, તો એને એમને એમ નહીં હો, સાચી ઠોકીને કહેજો કે મારી મેલડી કરે ને એવું કોઈ ન કરે બાપો. આ અમારી મેલડી કરે એવું કોઈ ન કરે ને મેલડી આપે ને એવું જગતમાં કોઈ ન આપે, પણ ભરોસો એકવાર હૃદયમાં મારી મેલડીનો હોવો પડે ભાઈ હો. અને મારી મેલડી કે ગાંડા એકવાર તો મારી ઉપર ભરોસો હોય. અને સાહેબ હું તો જાહેરમાં કહું છું કે આપણે કોઈ હથિયારની જરૂર નથી, કોઈ તલવારની જરૂર નથી, કોઈ બંદૂકની જરૂર નથી. એ આપણી પાસે કોઈ આપણું મોટું હથિયાર હોય ને તો એ મારી જોગમાં એ મેલડી છે ભાઈ હો. હા સાહેબ, મોટું હથિયાર હોય ને તો એ મારી મેલડી છે ને જેથી ભીડ પડે ને તેથી ખાલી આ ખતરો કરજો. અને ભલામણા જેના કુળમાં ગમે એ મેલડીને તમે માનતા હોય, ખાલી ભીડ પડે ને મેલડીને યાદ કરો. અને મેલડી કે જો ભલામણા વગર બંદૂકે જો ભડાકા નો કરી નાખું ને તેથી તો ભૂરિયા વડે બેઠેલી હું રામપરા વાળી મેલડી નો હોય બા, વાળી મેલડી નો હોય બા. આવી આવી બા, આવી આવી બા. જોજે એ જોજે મારી મેલડી દેવી મને પારકા ગામના સીમાડે લઈ ગઈ, મને છેતરતી નહીં મારી મેલડી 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 મેલડી. બની જા બની જા મારા નો ધારાનો આધાર એ મેલડી નો ધારાનો આધાર બની જાય, લથડિયાનો ટેકો બની જાય. પણ સાહેબ મેલડી આવે ને એટલે દુનિયાને ખબર પડે ધમાભાઈ કે મેલડી હવે આવી. પણ મેલડી આવે તો થાય હું? વિષ્ણુભાઈ લઈ લો લઈ લો મારો બાપ લઈ લો.
પ્રિન્સ લીલીવા વડલીવાળા મેલડીમાંના નામ ઉપર એકસો ને એક રૂપિયા આપે છે બાપ. પણ મેલડી આવે તો થાય હું ભાઈ? સાહેબ, કોરો કાગળના હાથની માલપા પેન લઈ લો ને, સાંભળજો ભાઈ, કોરો કાગળ અને હાથની માલપા પેન લઈ લો તો કોઈ ભણેલો માણસ હોય ને તો આમાં લખી દે ભાઈ. ભણેલો માણસ હોય ને એ આની માલપા પેન ને કાગળ હાથની માલપા લઈને લખી દે. અને મારી જેવો કોઈ અભણ માણસ હોય ને તો એની માલપા ખાલી પેનથી લીટા કરે, પણ એ કાગળમાં હો ભાઈ. મારી જેવો અભણ માણસ હોય તો પેન હાથમાં આપો એટલે કાગળમાં લીટા કરે. અને મારી જોગમાં મારી ભૂરિયા વડવાળી મેલડી આવે અને જો ભલામણ આજ લોઢામાં લીટા ન કરે તેથી તો ટાણાની માલપા મારી ચામુંડાનો માંડવો નો હોય બાપ, માંડવો નો હોય બાપ. અરે બાપ, લોઢામાં લીટા કરે, આવો સમય આવે, આવું ટાણું આવે. અને જેના જેના કુળની માલપા મેલડી બેઠી, જે મેલડી વાળા અહીં આવ્યા હોય ને એની વાત છે ભાઈ. જેના જેના કુળમાં મેલડી બેઠી હોય, મેલડીનો જો ક્યારેક હાંકલો આવ્યો હોય અને ચામુંડાના માંડવાની માલપા એ મેલડીના વિશ્વાસુ જો ઝાલ્યા બાંધ્યા રહે ને તેથી તો એના કાંઠે કોઈ મેલડી જેવું ધર્મ નો બેઠું હોય બાપ. જેના જેના વડવાએ મારી મેલડીનું ભજન કર્યું હોય બાપ, જેના વડવાએ મેલડીનું ભજન કર્યું હોય ને એને અત્યારે મેલડી આવે હો. બાકી જેના વડવા એ મુઠ્ઠી બાજરા હતું તો કોઈના ઘરે અડાણા મૂકીને વિયા ગયા હોય ને એને આજ મેલડી નહીં આવે ભલામણા. બાકી તો ભેખનો દીકરો અવાજ કરે અને આની માલપા ક્યાંય મારી મેલડીના વિશ્વાસુ ભુવન ભક્તો બેઠા હોય અને જો મેલડીનો એક એક હાકલો ન આવે ને એ તેથી તો એના વડવાએ ક્યાંક મારી મેલડીને વેચી ખાધી હોય મારો બાપ. હાલમાં આવી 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 બાપ, આવી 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 હા મેલડી આવી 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 બાપ. મારી મધારી રાતનો સમય બને, મારી મધારી રાતના સમયે મારી મેલડી દેવને બોલાવો બોલાવો. અરે ભલા ભલા મેલડીને ટકોર નો હોય અન જો ટકોરો કરો અન જો જાગીને એકવાર ખમા નો કે તેથી તો એના કુળમાં કોઈ મેલડી નો બેઠી હોય બાપ. આવી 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 ક્યાં ગઈ ક્યાં ગઈ મારી કન્યાની કાળી નાગણી? જોજે જોજે તારો મઢડો હુનો મેલી કોઈ દી એ દેવી ઉછળ થાતી નહીં મારા બાપની દેવી, મારી મેલડી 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 મેલડી. મેલડીનું કોઈ થી વાંકું બોલાય નહીં, બોલાય નહીં. આપ કળી કાળની માલપા મેલડીનું કોઈથી વાંકું નથી બોલાતો. અને જો વાંકું બોલો ને જો પલમાં વિઘન ન લાવે ને તેથી તો મારી ભૂરિયા વડે બેઠેલી મારી મેલડી નો હોય બાપ. હા સાહેબ, બધાયના ગુના કરાય, બધાયના શાળા કરાય, પણ કળિયુગમાં મેલડીનો શાળો ન કરાય ભાઈઓ. અને મેલડીનો શાળો કરીને કોઈ કાળા માથાનો માનવી ભાગે બાપ, નાગના કઈડ્યા હાડા ત્રણ દી જીવી જાય, પણ મારી ડસેલી નાંગણી જો મેલડી જેને અડી જાય ને, ભલા મને હવા વેદ ડગલું ભરવા દે ને તેથી તો મારી ખારમાં બેઠેલી મારી મેલડી નો હોય બાપ. હે અને ઈ મેલડી દેવા આવ્યા છે ને, આમાં મેલડીને કેટલા માનસ ભાઈ? બધાય બધાય બસ, કોઈને ફરજિયાતને મૂકી દો બધાય હાથે, ફરજિયાત કોઈને નહીં, પણ મેલડી દેવા આવ્યા છે ને ધમાભાઈ, દુનિયા જે હોય પણ આપણે બધા તો મેલડી વાળા છીએ ભાઈ. હા, આપણે બધા મેલડી વાળા છીએ, એટલે જેને જેને ઊંચો હાથ કર્યો છે ને એટલે બધા ભાઈઓ બહેનો મેલડીને માનો છો. ઝાઝા નથી કહેતો, પણ એકવી બોલ મારી મેલડીના નામ ઉપર એકવી જણા ફટાફટ ઊભા થઈ જાવ તો મારી મેલડીએ તમને આપ્યું હોય. એકવી જણા ફટાફટ ઊભા થઈ જાવ, પછી સો ના આપો તો ભલે, બસો ના આપો તો ભલે, પાંચસો ના આપો તો ભલે, પણ આજ મેલડી દેવની હાજરીમાં લેવાના છે મારા બાપલે. અને તમામ રૂપિયા પછી અહીં રહેવાના છે. હા દાદા, મેલડી બે મિનિટ રાખજો માં. અમારા પ્રવીણભાઈ આહિર મારો મિત્ર એકસો ને એક રૂપિયા મેલડી ભરોસે. જેનિલભાઈ, નેનિશભાઈ, કેનિલભાઈ, શૈલેષભાઈ ગોહિલ એકસો ને એક રૂપિયા મેલડી ભરોસે. જય ભાલાવાળા બાળ મંડળ આ પાંચસો ને એક રૂપિયા આપે છે. વધાવો તાળીના નાથથી, ધન્યવાદ. સોલંકી અક્ષયભાઈ લીલીવા એમના તરફથી એકસો ને એક રૂપિયા. ફટાકે આવો મારો બાપ, બહુ ઝાઝો સમય નથી લેવો. બોલ બોલ. વિજયભાઈ વેગડ ગૌરક્ષક એમના તરફથી એકસો ને એક રૂપિયા, ધન્યવાદ. એ ભૂરિયાવડવાળી મેલડી ભરોસા બસો ને એક રૂપિયા આવે છે. મારા મિત્ર મારા ધમાભાઈ બુઢણા એકસો ને એક રૂપિયા આપીને માં મોગલ માં મેલડીને વધાવે. ઉકાજીભાઈ રાઠોડ એમના તરફથી એકસો ને એક રૂપિયા આવે, મેલડી ઝાઝો આપે.
હરેશભાઈ એમના તરફથી એકસો ને એક રૂપિયા આવે.
એકસો ને રૂપિયામાં મેલડીના ભરોસા આવે.
મેલડી ભરોસે બીજા બસો ને એક રૂપિયા આવે. સંદીપભાઈ આર્મી મેન ભાઈ ભાઈ એકસો ને એક રૂપિયા આપે, ધન્યવાદ. હાલો ફટાકો મારો બહુ ઝાઝો સમય નહીં, ખાલી બે જ મિનિટ હવે બોલવાનો છું. ભૂરિયાવડવાળી મેલડી ભરોસે સો રૂપિયા. બળદેવભાઈ ગોહિલ એમના તરફથી એકસો ને એક રૂપિયા. હા મેલડી વાળા.
હા હા.
નિશાબેન કોઠાવાળા મેલડીમાંના નામ ઉપર બસો ને એક રૂપિયા આપે છે બાપ, ધન્યવાદ. સાતાનેસ વાળી મેલડી, સાવડાનું માવતર છે ભાઈ. હા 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 હા. સાતાનેસ વાળી મેલડી ભરોસે એકસો રૂપિયા. લીંબાલાલ ટ્રેક્ટર વાળા એમના તરફથી એકસો ને એક રૂપિયા આવે. ઘેટી તળાજા વાળા એકસો ને એક રૂપિયા આપે છે બાપ, ધન્યવાદ. હાલો ફટાકો. હાલો હવે ખાલી ત્રીસ સેકન્ડ રહી છે, જેને દેવું દઈ દો. વાહ મગનભાઈની મોજ વાહ, એકસો ને એક રૂપિયા માતા મેલડી ભરોસે આપે બાપ, ધન્યવાદ. મંગળભાઈ નારાયણભાઈ પાંદરી એમના તરફથી બસો ને એક રૂપિયા આવે. વિપુલભાઈ મનસુખભાઈ મકવાણા પરિવાર કુંભારવાડાના શમશાનવાળી મેલડી ભરોસે એકસો રૂપિયા. ગોહિલ નાનજીભાઈ એમના તરફથી એકસો ને એક રૂપિયો. મારુતિનંદન સાઉન્ડ અમારા શૈલેષભાઈ નવા ગામથી મારો મિત્ર એ પધારે છે, એકસો ને એક રૂપિયા આપે છે બાપ, ધન્યવાદ. ભવદીપભાઈ સંજયભાઈ ગોહિલ પરિવાર પાંચસો ને એક રૂપિયા આપીને મારી જોગમાં મારી મેલડીને વધાવો બાપ, ધન્યવાદ. અજયભાઈ ભંડાર રામપરાવાળી ભૂરિયાવડવાળી મેલડી ભરોસે પાંચસો ને એક રૂપિયા આપે, વધાવો એમને તાળીથી જોરદાર. એકસો ને એક રૂપિયા બીજા મેલડી ભરોસે બાપ, મેલડી આવી છે. એ વાળુકડવાળી મેલડીમાંના નામ ઉપર પાંચસો ને એક રૂપિયા આવે છે, વધાવો એમને તાળીથી જોરદાર, ધન્યવાદ. વાહ વાહ. અમારે મુન્નાભાઈ રાઠોડ આપણો પ્રોગ્રામ અત્યારે લાઈવ જોઈ રહ્યા છે. હા હા હા. નીરુભાઈના ભાણિયાભાઈ મુન્નાભાઈ રાઠોડ અમારે લાઈવ પ્રોગ્રામ જોઈ રહ્યા છે. એ મારી મુંગલપુરના ઢોરે બેઠેલી માતા મેલડીના નામ ઉપર એકસો ને એક રૂપિયા રાવળદેવને પેરમણી કરો, વધાવો તાળીના નાથથી. સાહેબ બે મુખ લઈને મારી મેલડી બેઠી છે. હા હા હા. જય ભાલાવાળા બાળ મંડળ ભવાની ચોક. હા હા. એ એમના તરફથી એક હજાર ને એક રૂપિયા આપે છે, તાળીના નાથથી વધાવો ભાઈ, તાળી પડો જોરદાર મારો બાપ, ધન્યવાદ. પંકજભાઈ મોહનભાઈ સુરતથી આપણો પ્રોગ્રામ લાઈવ જોઈ રહ્યા છે ભાઈ, લાઈવ વાળાને તાળીથી વધો, એમના તરફથી પાંચસો ને એક રૂપિયા આવે છે બાપ, ધન્યવાદ. સુરત બેઠા બેઠા પંકજભાઈ હો ભાઈ ભાઈ પાંચસો ને એક રૂપિયો. ઢોરાવાળી મેલડીમાં ભરોસા એકસો ને એક રૂપિયા આવે છે બાપ. પણ મેલડી આવ્યા છે ને ભાઈ, કાયમિક બોલવી છે ને કાયમિક બોલવાના કોઈને રૂપિયાનો પાવર હોય, કોઈને માણાનો પાવર, પણ આપણે તો મેલડી વાળા, આપણે તો આપણી મેલડીનો પાવર છે ભાઈ હો. અને મેલડી જયારે આવ્યા છે ને મેલડી માની હાજરી છે ત્યારે મજા આવે ને ડાકના તલે ઊંચા હાથ કરીને તાળી પડજો થોડી વાર હો, કારણ કે કોર્ટે આપણી મેલડી છે, કાયદો એ આપણી મેલડી છે. ત્યારે તુજ કોર્ટ મારો ભલામણા એટલા બધા એટલા બધા ભાઈઓ બહેનો બેઠા છે, આમાંથી વિહક જણાના હાથ ઊંચા થયા. એ મેલડી દેવને માનતો તો મારી આરો પડકાર કરો, ઊંચા ને ઊંચા કરજો, પણ એક પડકાર કરજો. કેવી રીતે? તુજ કોરટ મારો એ તું કાયદો મારો, આ કરી દે ગુના માફ મેલડી, એમાં જાજ સોય મારો. મેલડીને માનતો હું શોધ કરો, એ હું તો માનું, હું બે હાથ ઊંચા કરું, તમે કરી નાખો જઈ. આહા, ત્યારે આઈ એમ મેલડી વાળા સીએ માતા મેલડી ના દીવાના. આ મેલડી વાળા, આ મેલડી વાળા, આઈ એમ મેલડી વાળા સીએ માતા મેલડી ના દીવાના.
એ આ મેલડી વાળા, જય મેલડી.
મેલડી મેલડી કરતા જીવડો જવાનો, તારો રે તું માડી તારો રે વાનો. એ મેલડી મેલડી કરતા જીવડો જવાનો, તારો રે તું મા તારો થઈને રેવાનો. તું દયા તાર મારો, તું આશરો મારો, કરી દે ગુના માફ મેલડી જજ સોય મારો. આઈ એમ મેલડી વાળા છીએ અમે મેલડી ના દીવાના.